સંગ્રહકાર અતુલભાઈનું ગાંધીજી ઉપર અદ્ભુત પ્રદર્શન. ગાંધી જયંતિથી ત્રિદિવસીય વડોદરા શહેરમાં શાહ દંપતી દ્વારા પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ સત્તરમું અનોખું પ્રદર્શન યોજવામાં આવ્યું, જેમાં પોસ્ટર, પ્રિન્ટ, પેઇન્ટિંગ, જાહેરાતમાં ગાંધીજીનું આઝાદીની લડતને સપોર્ટ કરતા મેચબોક્સ લેબલ, આરબીઆઈની રૂપિયા એક, બે, પાંચ, દસ અને સોની રૂપિયાની ગાંધીજીની પ્રિન્ટવાળી not, khadi હુંડી, ટેરા કોટ પ્લેટ ઉપર કોતરણી બનાવેલ ગાંધીજી ઉપર આર્ટવર્ક, રેંટિયા વગેરેના પ્રદર્શનમાં સમાવેશ કરવામાં આવ્યો. વડોદરા શહેરના અતુલભાઈ શાહ દ્વારા આ પ્રદર્શન વિશેષ રીતે કરવામાં આવે છે. દરેક ફોટો એકબીજા સાથે ગાંધીજી તેમજ આઝાદીની લડત સાથે સંકળાયેલ છે. તે સિવાય ગાંધીજીને ભગવાન માનતા લોકોને લગ્નની કંકોત્રી, ગાંધી મહોર બનાવતા વેપારીઓ ગાંધીજીને તેમજ જાહેરાતમાં ભગવાન તરીકે દર્શાવ્યા છે. આ પ્રદર્શનમાં પોર્ટ્રેટ, કોલ્ડ રૂમની પ્રિન્ટ, આચરેકની પેન્સિલ સ્કેચ તેમજ બીજા એકવીસ પેઇન્ટિંગ ગાંધીજીના સિદ્ધાંતો દર્શાવતા મૂક્યા છે. ટિકિટોમાં ગાંધીજીને સાઉથ આફ્રિકામાં જે સ્ટેશને ઉતારી મૂક્યા હતા તેની મિનિચેર સીટ, સાઉથ આફ્રિકાથી પરત ભારત આવ્યા તેવું કવર તેમજ ભારત છોડો આંદોલન કવરો તેમજ પંદરમી ઓગસ્ટ ઓગણીસો અડતાલીસનું પ્રથમ દિવસનું કવર ગાંધીજીનું પણ મૂકેલું છે. આ પ્રદર્શન બે ઓક્ટોબરથી શરૂ થયું છે, જે આગામી ચાર ઓક્ટોબર સુધી ચાલશે.
દર વર્ષની જેમ આ વખતે પણ ગાંધીજી ઉપર આ અમારું સત્તરમું એક્ઝિબિશન છે અને સત્તરમા એક્ઝિબિશનની આ ખાસિયત એ છે કે સોળ વર્ષથી જે અમે લોકો એક્ઝિબિશન કરતા આવ્યા છે, એ એક્ઝિબિશનમાંથી અત્યારે જે અમે ઓએમજી એટલે ઓનલી મહાત્મા ગાંધી એક્ઝિબિશન જે કરી રહ્યા છે, એમાં જે સોળ એક્ઝિબિશન કર્યા એમાં સાડી લગતી paintings, prints, posters, notes, coins, stamps, advertisement, આ બધાનું રિમિક્સ કરી અને આખું એક્ઝિબિશન કોઓર્ડિનેટલી ગોઠવાય અને ગાંધીજી અને આઝાદીની લડત બંને દર્શાવી શકે એ રીતનું આ અમારું આ એક્ઝિબિશન છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ આખી થીમ અલગ છે અને આ આ એક્ઝિબિશનમાં પ્રિન્ટ અને પોસ્ટર્સ એવા છે કે ગાંધીના જન્મ અને મૃત્યુથી લઈ એમનું સ્વર્ગારોહણ, એડવર્ટાઇઝમેન્ટમાં લગ્નની કંકોત્રી, ચુવા છાપ અગરબત્તી, એ સિવાય ગાંધી મોહર, પેઇન્ટિંગ્સ છે એ ગાંધીજીના સિદ્ધાંતો આધારિત છે. પેઇન્ટિંગ્સમાં આચરેકરજી, રવિશંકર રાવળ જે ગુજરાતના કલાગુરુ કહેવાય, એ બધાના પેઇન્ટિંગ્સ મૂકેલા છે. એ સિવાય નોટ્સમાં ખાદી હુંડી, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા અને ગવર્મેન્ટે, ઇન્ડિયન ગવર્મેન્ટે બહાર પાડેલા એક, બે, પાંચ, દસ, સોની નોટ, સિક્કાઓ અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ જે ચાંદીના ગાંધીજીના અલગ અલગ સિક્કા પાડ્યા, એ બધાનું આખું કલેક્શન આ એક્ઝિબિશનમાં મૂક્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે બે ઓક્ટોબરથી ચાર ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે વડોદરાની જનતા આ પ્રદર્શન સવારે દસથી સાંજના સાડા સાત સુધી નીચેના સરનામે જોઈ શકે છે. અતુલ શાહ, પેન પોઈન્ટ, કોઠી ચાર રસ્તા મેઇન રોડ, સેલ્સ કોર્નરની બાજુમાં, વડોદરા.